ભગવાન શ્રી Krishnaના પરમ ભક્ત ધનરાજ નથવાણી દ્વારા નિર્મિત ભવ્ય સંગીતમય મહાનાટિકા rajadhiraaj love life leelaનું ચૌદ ઓગસ્ટે નીતા મુકેશ અંબાણી કલ્ચરલ સેન્ટરના ગ્રાન્ડ થિયેટર ખાતે ગ્રાન્ડ પ્રીમિયર યોજાયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત પૂજનીય ધર્મગુરુઓ, અંબાણી પરિવારમાં સામેલ નવા સભ્ય રાધિકા મર્ચન્ટ સહિત મર્ચન્ટ પરિવાર, આમિર ખાન, જાહ્નવી કપૂર સહિતના બોલિવૂડ કલાકારો તથા અન્ય મહેમાનો આ ભવ્ય સંગીત નાટિકા જોઈ કૃષ્ણમય બન્યા હતા. ભગવાન શ્રી Krishnaના પરમ ભક્ત અને rajadhiraaj love life leelaના પ્રોડ્યુસર ધનરાજ નથવાણીએ આનંદની અભિવ્યક્તિ કરતા જણાવ્યું હતું કે આ સંગીતમય મહાનાટિકા rajadhiraaj love life leelaના પ્રીમિયર તથા પ્રથમ શોને સાંપડેલા અભૂતપૂર્વ પ્રતિસાદને અમે ખરેખર આશીર્વાદરૂપ ગણીએ છીએ. શ્રી Krishnaના ભક્તિરસમાં તરબોળ કરતી અને વિસ્મયકારક દિવ્ય કથાની પ્રસ્તુતિ દરમિયાન પ્રેક્ષકો ભાવ વિભોર બની ગયા હતા. આ સંગીત અને મંચ પરથી જ ગવાતા ગીતોથી દરેક વ્યક્તિ રોમાંચિત થઈ ઉઠી હતી, જે અમારું સૌથી મોટું કોમ્પ્લિમેન્ટ હતું. દરેક વ્યક્તિને આ સંગીત પસંદ પડ્યું હતું. લોકો સુધી અને ખાસ કરીને યુવા પેઢી સુધી આ સંગીત પહોંચાડવાની અમારી ઈચ્છા ફળીભૂત બની હતી. આ એક એવી સંગીત નાટિકા છે જે મનોરંજન માટે નાના બાળકોને પસંદ આવશે અને તે જોઈને Krishnaના જીવનમાંથી કંઈક શીખ લઈને તેઓ ઘરે જશે. જે લોકો Krishnaમાં માને છે તેમની ભક્તિ ગાઢ બનશે. આ ભવ્ય સંગીત નાટિકાની દરેક વ્યક્તિ પર અસાધારણ અસર થશે. ગ્રાન્ડ પ્રીમિયરમાં નાથદ્વારા ટેમ્પલ બોર્ડના અધ્યક્ષ એચ એચ તિલકાયત ગોસ્વામી રાકેશજી મહારાજ શ્રી અને નાથદ્વારા મંદિરમાં તેમના વારસદાર તથા શ્રીનાથજી મંદિરના પરિચારક વિશાલ બાવા તરીકે પ્રખ્યાત ભૂપેશ કુમારજીએ સહપરિવાર ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા હતા. આ સિવાય ગ્રાન્ડ પ્રીમિયરમાં અર્જુન કપૂર, જેનેલિયા દેશમુખ, રવીના ટંડન, કરિશ્મા કપૂર, હેમા માલિની, એશા દેઓલ, અનન્યા પાંડે સહિત બોલિવૂડ ક્ષેત્રની અનેક હસ્તીઓ હાજર રહી હતી. ભગવાન શ્રી કૃષ્ણ પર કેન્દ્રિત એકસો વીસ મિનિટની આ સીમાચિહ્ન રૂપ સંગીત નાટિકાની ભવ્ય પ્રસ્તુતિ કરતો પ્રથમ શો પંદર ઓગસ્ટે યોજાયો હતો અને એક સપ્ટેમ્બર સુધી નીતા મુકેશ અંબાણી કલ્ચરલ સેન્ટરના ગ્રાન્ડ થિયેટરમાં દરરોજ તેનું મંચન કરવામાં આવશે. ભગવાન શ્રી Krishnaના જીવન પરથી પ્રેરણા લઈને ધનરાજ નથવાણીએ આ સંગીતમય નાટિકાનું નિર્માણ કર્યું છે, જેમાં કોરિયોગ્રાફર્સ બર્ટવિન ડિસોઝા અને શંપા ગોપીકૃષ્ણાની અતિ સુંદર નૃત્ય શ્રેણીઓને સાહીઠથી વધુ નૃત્યકારોએ પ્રસ્તુત કરી છે, જે પ્રેક્ષકોને Krishnaના રંગોના વૈવિધ્યથી ભરપૂર દુનિયામાં કૃષ્ણમય બનાવી દે છે.